ભારતીય પરંપરામાં કીધું છે ઉત્સવ પ્રિયા ખલુ માનવાહ. ત્યારે સનાતન ધર્મનું સૌથી મોટું પર્વ એટલે મહાશિવરાત્રિ. ઓગણીસો ને ઓગણીસમાં છપ્પન હજાર બસો ને ત્રેવીસ લોકો ભવનાથ ક્ષેત્રમાં હતા, એની નોંધ સરકારના ચોપડે છે. પરંતુ અત્યારની પરિસ્થિતિ તમે જુઓ ત્યારે બે હજાર ચોવીસ ચાલે છે અને આજે લગભગ દસથી બાર લાખનો આંકડો ભવનાથ આ મેળામાં બધા આવે છે. ત્યારે આપણો સનાતન ધર્મ ખૂબ અપ થઈ રહ્યો છે અને આખા વિશ્વમાં આજે સનાતન ધર્મનો ડંકો વાગી રહ્યો છે. એમાં એક નિમિત્ત આ પર્વ મહાશિવરાત્રિનું છે. ભજન, ભોજન અને ભક્તિનું ત્રિવેણી સંગમ એટલે ભવનાથનો મેળો. આખા વિશ્વમાં કોઈ સાધુ સંતો માટે મેળો થતો હોય તો આ જુનાગઢનો મહાશિવરાત્રિનો મેળો છે. ત્યારે એક કરબદ્ધ પ્રાર્થના છે સાધુ તરીકે કે ભવનાથ દાદાનું સાનિધ્ય છે ત્યારે આ ક્ષેત્રને વેજ ઝોન તરીકે જાહેર થાય એવી પણ અમારી બધા સંતોની માગણી છે. અને પ્લાસ્ટિક મુક્ત થાય, પર્યાવરણ માટે ખૂબ જરૂરી છે. અને ભવનાથ દાદા આ શિવરાત્રિ પર્વમાં સર્વે ભવંતુ સુખીનઃ એવી શુભકામના કરું. આમ તો આજે રાતના નવથી બાર નાગા સંતોનું જુલુસ મહામંડલેશ્વરના રવેડી એમાં ભવ્ય દર્શન થતા હોય છે. ત્યારે એ સંતોના દર્શન કરવાથી શાસ્ત્રોમાં એમ કીધું છે કે દ્રષ્ટિ સતામ દર્શને અસ્તુ ભવત તનુનામ. સંતોના દર્શન કરવાથી આપણા જાણે અજાણે પાપ થયા હોય તો બળીને ભસ્મીભૂત થઈ જાય છે. અને બીજી કથા મૃગીકુંડની જે છે એ તો બહુ લાંબી છે, પરંતુ સંક્ષિપ્તમાં કહું કે ભવનાથને અને યુપી કનોજનો સંબંધ વર્ષોથી અહીંયા ચાલ્યો આવે છે. કારણ કે જે ભોજ રાજા હતા એણે પણ પોતાની જે મૃગલી હતી એને શરીરે પડ્યું અને પછી બીજા જન્મમાં એ રાણી બન્યા અને પછી એ રાણીની સ્મૃતિમાં આ મૃગીકુંડ બન્યો છે. અને એવું કહેવાય છે કે આ મૃગીકુંડમાં જે સ્નાન કરે એને સીધા સીધો મોક્ષ મળે છે. એટલું આ મૃગીકુંડમાં રવેડી જ્યારે પૂર્ણાહુતિ થાય છે ત્યારે સ્નાન કરે છે જે સંતો, એટલે એને મોક્ષ મળે છે એવી કથા છે. અને ગિરનારની જ્યારે વાત કરીએ તો ગિરનાર એ તો હિમાલયનો દાદો કહેવાય છે. અને આપણા ભૌગોલિક શાસ્ત્રોમાં જે વર્ણન છે કે ચાર હજાર ને સો હેક્ટર હેક્ટરમાં આ ગિરનાર ફેલાયેલો છે ને ત્રણ હજાર ત્રણસો છાસઠ ફૂટ દરિયાની ઊંચાઈએ આવેલો છે અને આઠસો ને છાસઠ જેટલા દિવ્ય મંદિરો ભગવાનના આ ગિરનારના સાનિધ્યમાં છે. અને નવનાથ ચોરાશી સિદ્ધો, બાવન વીરો, ચોસઠ જોગણીઓ અને સિદ્ધ સંતોની આ ભૂમિ છે. અને આ ભૂમિનો એવો પ્રભાવ છે કે જે આવે ને સહજતાથી સિદ્ધ સિદ્ધની દશા અથવા તો એક ત્રિગુણાતીત અવસ્થાની પ્રાપ્તિ એ આ ભૂમિમાં સહજતાથી થાય છે. એવો આ ભૂમિનો મહિમા રહેલો છે. તો ભવનાથ દાદાને, ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ કે આપણો આ સનાતન ધર્મ વસુધૈવ કુટુંબકમ અને સર્વે ભવંતુ સુખીનઃ આવી ભાવના સાથે આગળ વધતો રહે એવી શુભકામના મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે. આજે શિવ અને જીવનું એ મિલનનો પર્વ છે. દરેક સાધક જીવને એ પરમ શિવનું મિલન થાય, અદ્વૈતની ભાવના પ્રાપ્ત થાય એવી અભ્યર્થના સાથે જય ગિરનારી.